નમસ્કાર મિત્રો, Gyan Parichay માં તમારું સ્વાગત છે. તો આજે આપણે જે ભાવનગર યુનિવર્સિટીમાં જે રિક્રુટમેન્ટ આવેલી છે એના વિશે માહિતી મેળવશું, બરાબર? યુનિવર્સિટી છે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી, જે bhavnagar university તરીકે ઓળખાય છે, પણ એનું આખું નામ છે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી, બરાબર? તો જાહેરાત નંબર છે 119, ઓકે. અને જે સરકારશ્રીના ઠરાવના આધારે એ રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલી છે, એટલે કે સરકારના શિક્ષણ વિભાગ પાસેથી પરવાનગી લઈને 5 વર્ષના ફિક્સ પગાર ધોરણે રિક્રુટમેન્ટ જાહેર કરેલી છે, બરાબર? તો એ શું કહેવા માગે છે કે સંસ્થા ખાતે સરકારશ્રીના ઠરાવો અન્વયે પ્રથમ 5 વર્ષ ફિક્સ પગારથી સરકારના ફિક્સ પગારના નિયમો મુજબ નિયમિત પગાર ધોરણમાં નીચેની વિગતે વર્ગ 3ની જગ્યાઓ, ઓકે, ક્લાસ 3ની જે પોસ્ટ છે માટે લાયકાત ધરાવતા ઉમેદવારોની નિયત અરજી ફોર્મમાં તારીખ 30/1/2019 સુધીમાં Maharaja Krishnakumar Sinhji Bhavnagar University, Gaurishankar Lake Road, શું કહે છે? Maharaja Krishnakumar Sinhji Bhavnagar University, Gaurishankar Lake Road, Bhavnagar 36 4002ના સરનામે અરજી કરવાની રહેશે. એટલે કે અરજી કરવાની છે તમારે ઓફલાઈન, ઓકે. તમારે ખાસ યાદ રાખજો, ઓનલાઈન અરજી કરવાની નથી, ઓફલાઈન અરજી કરવાની છે. એટલે કે અરજી ઓછી થવાની શક્યતા વધારે છે. જેમ પોસ્ટ ઓછી છે એવી રીતે અરજી પણ ઓછી થશે, કેમ કે ઓફલાઈન છે એટલા માટે. પણ તમારે નિયત સમયમાં કરવાની છે. 30/1/19 છેલ્લી તારીખ છે, એ ખાસ યાદ રાખજો. પણ બધી સારી પોસ્ટ છે અને કઈ પોસ્ટમાં તમારે ભરવું જોઈએ કે કઈ પોસ્ટમાં ના ભરવું જોઈએ એ તમને હું અત્યારે જણાવીશ, બરાબર? તો આપણે વિગતવાર જોઈએ. ફર્સ્ટ છે બાસ્કેટબોલ કોચ, એ સ્પેશિયલ પોસ્ટ છે, બરાબર? બાસ્કેટબોલ કોચ એટલે કે એ તો જેને બાસ્કેટબોલનો કોચનો અનુભવ હોય અને ડિગ્રી ધરાવતો એ લોકો માટેની વાત છે. ત્યારબાદ છે કોલેજ ગ્રંથપાલ, એટલે કે લાઇબ્રેરિયનની પોસ્ટ છે. આ બહુ સારી પોસ્ટ છે. એનો ગ્રેડ પે છે 4200, એટલે કે એમાંથી સીધું 4600નું ક્લાસ 2નું પ્રમોશન થાય, બરાબર? ફિક્સ પગાર છે 38,000, બહુ સારો પગાર કહેવાય. એક જગ્યા છે અને જનરલની જગ્યા છે, ઓકે. નેક્સ્ટ છે ટેકનિકલ આસિસ્ટન્ટ લાઇબ્રેરી, ગ્રંથાલય એટલે લાઇબ્રેરી, ઓકે. એનો બી 4200 ગ્રેડ પે છે, એનો પગાર બી 38,000 છે, એક જગ્યા છે અને એ બી જનરલ કેટેગરીની. ત્યારબાદ છે ડ્રાફ્ટમેન. ડ્રાફ્ટમેન એટલે કે એ ટેકનિકલ પોસ્ટ છે, બરાબર? એના માટે ડ્રાફ્ટમેનનો કોર્સ હોવો જરૂરી છે. ત્યારબાદ છે લેબ ટેકનિશિયન, એ બી ટેકનિકલ પોસ્ટ છે, એટલે લેબોરેટરી આસિસ્ટન્ટ જેવી વાત થઈ, બરાબર? અને લેબ ટેકનિશિયન એટલે કે એ ટેકનિકલ પોસ્ટ છે. એનો ગ્રેડ પે 2800 છે અને એનો પગાર છે 31,000 ફિક્સ અને એક જગ્યા છે, પણ એસટી કેટેગરીની છે, ઓકે. ત્યારબાદ છે departmental store keeper. Departmental store keeper એટલે કે જે બધી વસ્તુ સ્ટોર્સમાં મેન્ટેન કરતો હોય એ સ્ટોર કીપર, બરાબર? એનો ગ્રેડ પે છે 1900, એટલે કે જુનિયર ક્લર્કનો ગ્રેડ પે છે, ફિક્સ પગાર છે 19,000 અને એક જગ્યા છે, એ બી જનરલની છે, ઓકે. ત્યારબાદ છે ટેલિફોન ઓપરેટર. ટેલિફોન ઓપરેટર છે ઈપીબીએક્સ રૂમમાં, એટલે કે ટેલિફોન રૂમમાં બેસતો હોય છે, બધા કોલ્સ અટેન્ડ કરતો હોય. પણ સારી જોબ છે, માથાકૂટ વગરની જોબ છે, બરાબર?
એનો ગ્રેડ પે બી 1900 છે, 19,000 ફિક્સ પગાર છે. એક જગ્યા છે એ જનરલની છે. ત્યારબાદ છે લેબ અસિસ્ટન્ટ, આ સારી પોસ્ટ છે, બરાબર, જેમાં બીએસસીની ડિગ્રી અનિવાર્ય છે. એનો ગ્રેડ પે છે 1900 અને ફિક્સ પગાર 1900, જગ્યા એક છે પણ એસટી કેટેગરીની છે. ત્યારબાદ સૌથી મહત્ત્વની પોસ્ટ જેમાં બધા ભરી શકે એ છે આસિસ્ટન્ટ, એટલે કે હાલ આસિસ્ટન્ટ છે, પહેલાં જુનિયર ક્લર્કની પોસ્ટ હતી. એનો પે સ્કેલ છે 5220 200, ગ્રેડ પે 1900, પણ હાલનો નવો પે સ્કેલ છે સાતમા પગાર પંચ મુજબ 19,963 200. એનો ફિક્સ પગાર છે 19,950, જગ્યા 28 છે, એટલે સારી એવી જગ્યા છે, ભલે ઓછી છે પણ સારી એવી છે જે મહેનત કરતા હોય એના માટે. એમાં પુરુષની 9 જગ્યા છે જનરલમાં, સ્ત્રીની 5 છે. એમાં 9માંથી એક છે પીએચ માટે અનામત છે. એસસીમાં 1 પુરુષની છે, એસટીમાં 4 પુરુષની છે અને 2 સ્ત્રીની છે, અને એસસીબીસીમાં 5 પુરુષની છે અને 2 સ્ત્રીની છે. ઓકે, તો આ જગ્યા માટે ખાસ અપ્લાય કરજો એવું હું તમને કહેવા માગું છું. અસિસ્ટન્ટની પોસ્ટ માટે ખાસ અપ્લાય કરજો. ત્યારબાદ ટાઈપિસ્ટ છે, ટાઈપિસ્ટ માટે પણ અપ્લાય કરજો, સેમ વસ્તુ, બરાબર. 1900નો ગ્રેડ પે છે, ફિક્સ પે છે, બરાબર, 12 જગ્યા છે. અને ત્યારબાદ રિઝર્વેશન પોસ્ટ છે બધી. એટલે આ બે પોસ્ટ એવી છે કે જેમાં તમે અપ્લાય કરી શકો, because આ બંને ક્લેરિકલ પોસ્ટ છે, બરાબર. પણ આસિસ્ટન્ટમાં કરો તો વધારે સારું, because A promotional post છે અને સેક્શન ઓફિસર સુધીના પ્રમોશનના ચાન્સીસ વધારે છે, બરાબર. ત્યારબાદ સ્ટેનોગ્રાફરની છે અને ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની છે, સિવિલ સુપરવાઇઝરની છે અને ઇલેક્ટ્રિકલ સુપરવાઇઝરની છે. ઓકે, આ બધી ટેકનિકલ પોસ્ટ છે. આપણે આને ડિગ્રી જોઈ. ત્યારબાદ નેક્સ્ટ શું કહે છે કે સૂચના અને માહિતી, અને આ એમાં ફર્સ્ટમાં એવું કહેવા માગે છે આ જગ્યાએ એને શિક્ષણ વિભાગની માંથી મંજૂરી લઈ એને ભરેલી છે અને ઠરાવના આધારે આ. ત્યારબાદ છે એસઈબીસી અને જનરલ કેન્ડિડેટ માટે 1000 રૂપિયા ફીસ. ઓહો, આ મેં આની પહેલાં બી ગુજરાત કૃષિ યુનિવર્સિટીનો જે વિડીયો મૂકેલો હતો એમાં 1000 રૂપિયા ફીસ હતી. ગુજરાત સરકારના ફીસના ધારાધોરણ બહુ વધારે પડતા છે અને ઘણા બધાની માણસોની કમ્પ્લેન પણ આવે છે, અને હું બી એ વસ્તુ સ્વીકારું છું કે 1000 રૂપિયા ફીસ બહુ વધારે કહેવાય. એક સામાન્ય માણસ જો 1000 રૂપિયા ભરી શકતો હોય તો એને આમાં ફોર્મ ભરવાની જરૂર જ નથી, બરાબર. અને એસસી એસટી માટે 250 રૂપિયા ફીસ છે, બરાબર. અને એ ફીસ નોન રિફંડેબલ જ હોય. પણ આમાં એક અલગ વસ્તુ છે, ડિમાન્ડ ડ્રાફ્ટથી ભરવાની છે, કેમ કે તમારે ઓફલાઈન અપ્લાય કરવાનું છે, ઓનલાઈન નથી કરવાનું હોય, ખાસ ધ્યાન રાખજો. ડીડીથી ભરવાની છે, ડિમાન્ડ ડ્રાફ્ટથી. એ ડિમાન્ડ ડ્રાફ્ટ તમારે કઢાવવાનું છે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી bhavnagar university ફંડ અકાઉન્ટના નામે. એટલે પ્લીઝ ખાસ ધ્યાન દેજો, ડિમાન્ડ ડ્રાફ્ટથી ફીસ પે કરવાની છે અને મહારાજા કૃષ્ણકુમાર સિંહજી bhavnagar university ફંડ અકાઉન્ટના નામે પે કરવાની છે. ઓકે, અને ત્યારબાદ શું કહે છે કે ઉપરોક્ત જગ્યા માટેના અરજી ફોર્મ અને લાયકાત તમને આ વેબસાઇટ ઉપરથી મળી જશે, જેમાં હું તમને અત્યારે દેખાડી દઈશ તમારે કઈ રીતે ડાઉનલોડ કરવા, બરાબર. અને 30/1 તારીખ છેલ્લી છે અને નિયત નમૂનામાં તમારે ભરવાની છે, બરાબર. ત્યારબાદની અરજી ધ્યાને લેવામાં આવશે ને એવું કહે છે. અને નેક્સ્ટ મહત્વની સૂચના, એસઈબીસી અને એસસી એસટી કેટેગરીના ઉમેદવારોએ કાસ્ટ સર્ટિફિકેટ અને એસઈબીસીના ઉમેદવારોએ નોન ક્રિમિલેયર બે મૂકવાનું થાય છે. એટલે કે એસઈબીસીના ઉમેદવારોએ કાસ્ટ સર્ટિફિકેટ બી મૂકવાનું થશે અને નોન ક્રિમિલેયર બી મૂકવાનું થશે, અને એસસી એસટીના ઉમેદવારોએ ખાલી કાસ્ટ સર્ટિફિકેટ મૂકવાનું થશે. ઓકે, અને જો કોઈ ઉમેદવાર હાલ કોઈ ગવર્મેન્ટ સંસ્થામાં ફરજ બજાવતો હોય, એટલે કોઈ ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવતો હોય, તો એને પ્રોપર ચેનલ પોતાના ડિપાર્ટમેન્ટ મારફત અરજી કરવાની રહેશે, પોતાના હેડ મારફત, પ્રોપર ચેનલ, બરાબર? અને જો તમે પોતાના હેડ મારફત નહીં કરો અને ઇનકેસ સિલેક્ટ થઈ જશો, બરાબર, તો તમને તકલીફ પડશે, એટલે ખાસ ધ્યાન રાખજો. અને નેક્સ્ટ મહત્ત્વની વસ્તુ કે જો એક કરતાં વધારે જગ્યા માટે તમે અરજી કરતા હોય તો તમારે અલગ અલગ અરજી કરવાની રહેશે. એટલે સપોઝ તમે આસિસ્ટન્ટ અને ટાઈપિસ્ટ બંને માટે અરજી કરતા હોય અને કોઈ જનરલ કેટેગરીના તમે ઉમેદવાર છો તો તમારે 2000 રૂપિયા ફીસ થશે અને બે એપ્લિકેશન કરવાની રહેશે. એટલે હું તમને એવી સલાહ આપું છું, કોઈ પણ એક જ એપ્લિકેશન માટે અરજી કરજો. ઓકે, ત્યારબાદ છે 5 વર્ષ ફિક્સ પગારથી ભરશે અને ખોટી વિગત નહીં દર્શાવવાની. અને આ એક મહત્ત્વની સૂચના કે આગળની જાહેરાત જે હતી 8/16 અને 5/18, જેમાં તમે અપ્લાય કર્યું હોય અને તમે ફીસ ભરેલી હોય તો તમારો જે ફીનો આધાર હોય એ સાથે રજૂ રાખજો, અને જો ન હોય આધાર તો તમારે નવી ફી ભરવી પડશે એવું કહેવા માગે છે, બરાબર? અને આ યુનિવર્સિટી સાથે સંકળાયેલ કોઈ પણ કોલેજમાં જો તમે અત્યારે હાલ જોબ કરતા હો તો તમને પ્રાયોરિટી આપવામાં આવશે એવું બી કહે છે. ઓકે, અને દરેક આખરી નિર્ણય યુનિવર્સિટીનો રહેશે. ઓકે, સમજી ગયા? હવે આપણે ક્વોલિફિકેશન્સ જોઈ. બાસ્કેટબોલ કોચ માટે ફિઝિકલ એજ્યુકેશનમાં ગ્રેજ્યુએટ, બરાબર, અને એનો ફિઝિકલનો ડિગ્રી ડિપ્લોમાનો કોર્સ હોવો જોઈએ, બરાબર. પછી કોચ તરીકેનું માર્ગદર્શન હોવું જોઈએ અથવા ઇન્ટર યુનિવર્સિટી, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય લેવલે હોવું જોઈએ, અને ખેલાડીનો દેખાવ કર્યા અંગેનું પ્રમાણપત્ર હોવું જોઈએ, કમ્પ્યુટરની જાણકારી હોવી જોઈએ અને 45 વર્ષ સુધીની ઉંમર સુધી ભરી શકશે. ત્યારબાદ છે કોલેજ ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરિયન. હવે એને લાઇબ્રેરી સાયન્સમાં, ઇન્ફોર્મેશન સાયન્સમાં અથવા ડોક્યુમેન્ટેશનમાં માસ્ટર ડિગ્રી કરેલી હોય છે, મિનિમમ 55% હોવા જરૂરી છે, બરાબર. અને યુજીસી માન્ય યુનિવર્સિટીમાંથી કરેલી હોવી જોઈએ એવું કહે છે. અને જો કોઈ કેન્ડિડેટ પીએચડી થયેલો હોય તો એને નેટ, સ્લેટ અને સ્ટેટમાંથી મુક્તિ આપવામાં આવશે એવું જણાવે છે અને 45 વર્ષ સુધીની મર્યાદા છે. ઓકે, એસસી એસટી હોય તો 5 વર્ષ વધારે. ત્યાર પછી ટેકનિકલ આસિસ્ટન્ટ, એમાં કોઈ પણ વિદ્યા શાખાના સ્નાતક હોવા જોઈએ અથવા લાઇબ્રેરી સાયન્સમાં સ્નાતક હોવા જોઈએ. પણ હું તમને જણાવી દઉં કે લાઇબ્રેરી સાયન્સમાં જે સ્નાતક હોય એને પહેલી પ્રાયોરિટી આપવામાં આવે છે, કારણ કે એ જગ્યા લાઇબ્રેરીની છે એટલા માટે, બરાબર. ત્યારબાદ 3 વર્ષનો અનુભવ માગે છે અને 45 વર્ષ સુધીની ઉંમર મર્યાદા છે. ઓકે, ડ્રાફ્ટમેન મેં તમને વાત કરી એ રીતે સિવિલ, ઇલેક્ટ્રિક અને મિકેનિકલ એન્જિનિયરિંગનો ડિપ્લોમાનો કોર્સ કરેલો હોવો જોઈએ અથવા 3 વર્ષનો ડ્રાફ્ટમેન તરીકેનો અનુભવ હોવો જોઈએ, બરાબર. અને ટ્રિપલ સીનું જ્ઞાન, ઓટોકેડ આવડવું જોઈએ અને અંગ્રેજી ભાષાનું જ્ઞાન હોવું જરૂરી છે અને 45 વર્ષ સુધીની મર્યાદા. નેક્સ્ટ છે લેબ ટેકનિશિયન. લેબ ટેકનિશિયનમાં બીએસસી હોવું જરૂરી છે અથવા લેબ આસિસ્ટન્ટ તરીકેનો 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ, ટ્રિપલ સી હોવું જોઈએ અને અંગ્રેજી ભાષાનું જ્ઞાન હોવું જોઈએ અને 45 વર્ષની મર્યાદા છે. નેક્સ્ટ છે ડિપાર્ટમેન્ટલ સ્ટોર કીપર, એ બી બીએસસી હોવો જોઈએ, ટ્રિપલ સી હોવું જોઈએ અને અંગ્રેજી ભાષાનું જ્ઞાન હોવું જરૂરી છે અને 45 વર્ષની મર્યાદા. નેક્સ્ટ છે લેબોરેટરી આસિસ્ટન્ટ, એના માટે બીએસસીની પદવી, લેબોરેટરીનું જ્ઞાન ધરાવને પ્રાધાન્ય આપશે, એટલે કે પ્રાયોરિટી આપશે. CCC હોવું જોઈએ, અંગ્રેજી ભાષાનું જ્ઞાન હોવું જોઈએ અને 45 વર્ષની મર્યાદા છે. ઓકે, ત્યારબાદ છે ટેલિફોન ઓપરેટર, એ કોઈ પણ ગ્રેજ્યુએટ ચાલે, બરાબર? આમાં દરેક માણસ ભરી શકે. CCC હોવો જોઈએ, અંગ્રેજી ભાષાનું જ્ઞાન હોવું જોઈએ, પણ જો ટેલિફોન ઓપરેટરની કામગીરીનો કોઈ સંસ્થાનો અનુભવ ધરાવતો હોય 2 વર્ષનો, તેને પ્રાયોરિટી મળશે, બરાબર? ત્યારબાદ છે આસિસ્ટન્ટ, એટલે કે આ સિમ્પલી ગ્રેજ્યુએટ હોવા જોઈએ કોઈ પણ વિષયમાં, બીએ, બીકોમ કોઈ પણ ગ્રેજ્યુએશન ચાલે, બરાબર? CCC હોવી જોઈએ. CCC ના હોય તો સરકાર માન્ય કોઈ પણ સંસ્થાનું તમારી પાસે સર્ટિફિકેટ હોવું જોઈએ, બરાબર? અંગ્રેજી ભાષાનું જ્ઞાન હોવું જોઈએ અને 45 વર્ષ સુધીની મર્યાદા. નેક્સ્ટ છે સ્ટેનોગ્રાફર, એને ગ્રેજ્યુએટ હોવા જોઈએ, 2 વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ, અંગ્રેજીમાં 100 શબ્દ અને અથવા ગુજરાતીમાં 80 શબ્દોની ઝડપ હોવી જોઈએ, 40 વર્ડ પર મિનિટની સ્પીડ હોવી જોઈએ અને ગુજરાતીમાં 25 વર્ડ પર મિનિટની સ્પીડ હોવી જોઈએ. CCC હોવા જોઈએ અને 45 વર્ષની મર્યાદા. Okay, next junior engineer electrical, એ બીઈ ઇલેક્ટ્રિકલ હોવા જોઈએ, 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ કામનો, CCC હોવા જોઈએ અને 45 વર્ષની મર્યાદા. ત્યારબાદ છે સિવિલ સુપરવાઇઝર, એ બીઈ સિવિલ અથવા ડિપ્લોમા ઇન સિવિલ અથવા 2 વર્ષનો બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનનો અનુભવ હોવો જોઈએ અને 35 વર્ષની મર્યાદા. નેક્સ્ટ છે ઇલેક્ટ્રિક સુપરવાઇઝર, એ બીઈ ઇલેક્ટ્રિકલ અથવા ડિપ્લોમા ઇન ઇલેક્ટ્રિકલ હોવા જોઈએ, બરાબર? 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ અને 35 વર્ષની મર્યાદા. ત્યારબાદ છે ટાઈપિસ્ટ, આમાં પણ કોઈ પણ અપ્લાય કરી શકે, ગ્રેજ્યુએટ હોવા જોઈએ, CCC હોવા જોઈએ સરકાર માન્ય સંસ્થામાંથી, અંગ્રેજી ભાષાનું જ્ઞાન હોવું જોઈએ, બરાબર? અને 45 વર્ષની મર્યાદા. ઓકે ફ્રેન્ડ્સ, હવે આપણે જોઈએ કે તમને એપ્લિકેશન ફોર્મ ક્યાંથી મળશે, એ હું તમને ખાસ કહી દઉં. જો તમે ભાવનગર યુનિવર્સિટીની વેબસાઇટ પર જશો, આપણે ભાવનગર યુનિવર્સિટીની વેબસાઇટ જોઈ, બરાબર? ત્યાં તમારે જવાનું થશે જોબ્સ એટ MKBU, ત્યાં બધા ફોર્મ્સ મળી જશે. જો area basketball, college librarian, technical assistant, draftsman, technician, departmental store keeper, telephone operator, lab assistant, assistant, typist, senior stenographer, junior engineer, civil supervisor, electric supervisor, બધા ફોર્મ્સ અવેલેબલ છે. ઓકે, એટલે અહીંથી તમે ફોર્મ ડાઉનલોડ કરી પ્રોપરલી ભરી ડિમાન્ડ ડ્રાફ્ટ 1000 રૂપિયા કે 250 રૂપિયાનો કઢાવી તમારે ભાવનગર યુનિવર્સિટીના એડ્રેસ પર તમારે પોસ્ટ કરવાનું થશે. એટલે ઓલ ઓવર સારી રિક્રુટમેન્ટ છે. પણ મારું એવું કહેવું છે કે કાં આસિસ્ટન્ટમાં અપ્લાય કરજો, કાં ટાઈપિસ્ટમાં અપ્લાય કરજો. બને તો આસિસ્ટન્ટમાં જ અપ્લાય કરજો, બરાબર? કારણ કે એ ગ્રેજ્યુએટ ઉપર છે અને એમાં પ્રમોશનના ચાન્સીસ વધારે છે, સેક્શન ઓફિસર સુધી પહોંચવાની શક્યતા વધારે છે, બરાબર? એટલે મહેનત કરજો, ઓછી પોસ્ટ છે અને વધારે મહેનત કરવી પડશે. અને જો તમને કોઈ ડાઉટ હોય તો મને કોલ, મેસેજ અથવા વોટ્સએપ કરી શકો છો અથવા મને મેલ કરી શકો છો. ઓકે, જો ફ્રેન્ડ્સ તમને આ વિડીયો અમારો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, કમેન્ટ કરજો અને શેર કરવાનું ચૂકતા નહીં. અને જ્ઞાન પરિચયની ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકોન પર પ્રેસ કરજો જેથી તમને અમારા દરેક નવા વિડીયોઝના અપડેટ્સ મળતા રહીએ. Thank you મિત્રો.